સુરતના સચિન જીઆઈડીસી વિસ્તારમાં મજૂરી કામ કરી રહેલા શ્રમજીવી પરિવારની ચાર મહિનાની બાળકી પર કાર ચાલકે કાર ચડાવી દીધી હતી. કાર ચાલક યુટર્ન લેવા જતા ફૂટપાથ પર સુવડાવેલી બાળકી પર કાર ચડી ગઈ હતી, જેથી બાળકીને માથાના ભાગે ગંભીર ઈજાઓ પહોંચતા બાળકીનું મોત થયું છે. સુરત શહેરમાં અકસ્માતોની વણઝાર દિવસે ને દિવસે વધી રહી છે, ત્યારે સચિન જીઆઈડીસી વિસ્તારમાં યુટર્ન લેતી વખતે સ્કોડા કાર ચાલક સંદીપ સોજિત્રાએ ચાર મહિનાની બાળકીને કચડી નાખી હતી. સુરતના ડિંડોલી વિસ્તારમાં રહેતા મૂળ મધ્યપ્રદેશના વતની સમસુદ નીનામા તેમની પત્ની સાથે મજૂરી કામ કરે છે. તેમને સંતાનમાં એક ચાર મહિનાની પુત્રી અને એક બે વર્ષનો પુત્ર છે. સચિન જીઆઈડીસી વિસ્તારમાં દંપતી ટ્રેક્ટરની અંદર લાકડા ભરી રહ્યા હતા. તે દરમિયાન કાર ચાલક સંદીપ સોજિત્રા ત્યાં પહોંચ્યો હતો અને કારને યુટર્ન લેતો હતો. આ દરમિયાન ફૂટપાથ પર સુવડાવેલી બાળકી અને પુત્ર બંને પાસે આ કાર જઈ ચડી હતી, જેમાંથી બાળકીના માથા પર આ ફોર વ્હીલર કારનું ટાયર ફરી ગયું હતું, જેથી બાળકીને માથાના ભાગે ગંભીર ઈજા પહોંચી હતી, જ્યારે બાજુમાં સૂતેલા બે વર્ષના પુત્રનો ચમત્કારિક બચાવ થયો હતો. ઘટના બનતા તાત્કાલિક જ કાર ચાલકે ચાર મહિનાની પુત્રીને લઈ નજીકના ખાનગી હોસ્પિટલે લઈ ગયો હતો. ત્યાંથી તેમને સિવિલ હોસ્પિટલમાં રિફર કરવા માટે સલાહ આપી હતી, જેથી ચાર મહિનાની બાળકીને લઈ દંપતી અને કાર ચાલક સિવિલ હોસ્પિટલ પહોંચતા ફરજ પરના તબીબે બાળકીને મૃત જાહેર કરી હતી. ઘટનાને પગલે બાળકીના સ્વજનો હોસ્પિટલ ખાતે દોડી આવ્યા હતા અને ન્યાયની માંગ કરી હતી, જેથી સમગ્ર મામલે સચિન જીઆઈડીસી પોલીસે કાર ચાલક સંદીપ સોજિત્રા સામે ગુનો નોંધી વધુ તપાસ હાથ ધરી છે.
સમસુ નીનામાં.
ક્યાં રહેવાનું?
આટલા દરા સોકડી ઝોપડા બાંધીને હું અહીં કામ કરતો ને અહીં છોકરા પાસે હુવાડી લેતો તો કારવાળા ચડાવી દીધું. એને રિવર્સ મારીને ચડાવી. હું તો કામ કરતો, મને ખબર નહીં પડી ત્યાં બે છોકરા મારા હુવાડેલા હતા, તો આ છોકરો મોટો છે ને એ રેડ્યો તો જોવા દોડીને ગયો હું પછી જોવા. એ ભાઈ પછી છોકરો લીધો ને તો એ પછી ગાડીમાં બેહાડીને સીધા દવાખાને લાવ્યા.
કઈ ગાડીમાં આવ્યા હતા?
ફોર વ્હીલમાં.
એમની જ ગાડીમાં આવ્યા?
હા, એમની જ ગાડી.
શું નામ?
મારું નામ હિતેશ શંકરભાઈ મુંડવાડા, ભીલ સમાજ સુરત શહેર પ્રમુખ.
તમે ક્યાં રહેવાનું?
મારું રહેવાનું ત્યાં ભટાર વિસ્તારમાં છે અને આજે સમાજ અર્થે આજે કા બનાવ બન્યો એ અર્થે અહીંયા સિવિલ હોસ્પિટલ અમે પીએમ રૂમ પાસે આવ્યા છે.
કેવી રીતના બનાવ બન્યો?
બનાવની ઘટના એવી હતી કે અમારા ગ્રુપ થકી અમને જાણ મળી હતી એક વાગ્યાની આસપાસ કે ફોર વ્હીલવાળાએ ટેક્સટાઇલ માર્કેટ કંઈક Mahalakshmi textile market gate number ત્રણ છે ત્યાં ટર્ન લેતા હતા અને ટર્ન લેતા લેતા આગળના ભાગે કંઈક ટાયર ચડી ગયું હતું. એમાં અમારા જે સમાજના બે બાળકો આ લોકો મજૂરી કામ અર્થે કામ કરતા હતા ત્યાં સાઈડ ઉપર, અને ત્યાં સાઈડ ઉપર બાળકો ફૂટપાથ ઉપર સૂતા હતા અને યુટર્ન લેતા આ યુટર્ન લેતા ફોર વ્હીલનું ટાયર બે બાળકો પર ચડી ગયું. એમાં એક બાળક નાનો બાળક છે તે બચી ગયું છે અને એક ચાર મહિનાની છોકરી હતી એના પર ટાયર ચડી જવા તેની ડેથ થયેલ છે.
કેટલા વર્ષની હતી?
ચાર મહિનાની છોકરી છે, પાંચ ચાર પાંચ મહિનાની છોકરી.
કેવી રીતના ખબર પડી કે?
અમને આ સોશિયલ મીડિયાના માધ્યમ થકી અમારા જે ગ્રુપો ચાલે છે સમાજના સમાજના ગ્રુપો થકી અમને જાણ થઈ હતી એક વાગ્યાની આસપાસ.
Bureau report, S twenty four news, Surat.